નથી, પણ સત્ય હકીકત છે એ. એટલા માટે છે કે ખુશ્બુ આઈસ્ક્રીમ અત્યાર સુધી જે કન્ઝ્યુમર પ્રોડક્ટ બનાવતી હતી, એ આજે પ્રીમિયમ પ્રોડક્ટ તરફ જવા માટે એક અલગ જ બ્રાન્ડનો અમે સહારો લીધો છે. એનું નામ રાખ્યું છે કુડોઝ. અને એ એ દરેક કુડોઝ આઉટલેટની અંદર દરેક મોટા મોટા સિટીમાં અમે પ્રીમિયમ આઈસ્ક્રીમ બનાવી રહ્યા છીએ એમાં.
કેટલા રાજ્યમાં આઈસ્ક્રીમનું વેચાણ ચાલી રહ્યું છે? કુડોઝ નામની આઈડિયા ક્યાંથી આવી?
અ, અત્યારે અમારા ચાર સ્ટેટમાં અમારું આઈસ્ક્રીમ જઈ રહ્યું છે અને કુડોઝ પ્રીમિયમ આઈસ્ક્રીમનું અમે કોઈ પણ નામ શોધી રહ્યા હતા ત્યારે અમને આ નામ મળ્યું કુડોઝ. કુડોઝનો અર્થ થાય છે કે પ્રશંસા સાથે કોઈકને કંઈક આપવું. તો અમે અમારા કસ્ટમર જે અમારી પ્રશંસા કરી રહ્યા છે, તો એના માટે અમે કંઈક સારું શું આપી શકીએ? એના માટે અમે આર્ટિસન આઈસ્ક્રીમ બનાવ્યું છે, લોકો સુધી પહોંચાડીએ છીએ.
ટર્નઓવરની વાત કરીએ, કેટલા રાજ્યમાં કેટલું ટર્નઓવર છે?
અત્યારે ગુજરાતની અંદર સેવન્ટી ફાઇવ પર્સન્ટ ટર્નઓવર છે અમારા કુલ ટર્નઓવરનું. તો સૌથી વધુ સેલ અમારું અત્યારે ગુજરાતમાં જ છે.
કુડોઝ એક અમે અમદાવાદમાં એક અમે એક આ મોટો ફ્લો એક સાથે મળે ને એ ટાઈપનું અમે આખો બ્રાન્ડિંગનું અમે સ્ટ્રેટેજી બનાવેલી છે કે જે ટોટલી આખા અમદાવાદ વાસીઓને બધાને એક સાથે ખબર પડે કે અમે આવો મોટો સ્ટોર બનાવવા જઈ બનાવીએ છીએ અને એનું માર્કેટિંગ અને એ બધું એ લેવલ ઉપર અમે કરશું.
અમદાવાદની અંદર છેલ્લા ત્રણ વર્ષ કામ કરી રહ્યા છીએ, પણ અમે સાયલેન્ટલી કામ કરી રહ્યા હતા કે જે અમારા નાના નાના આઉટલેટ છે,
એક બે દિવસમાં તમને પણ ખબર પડી જશે, આખા અમદાવાદમાં બધી કુડોઝ શું છે ને એની ચર્ચાઓ ચાલતી હશે.
પણ હવે માર્કેટમાં કંઈક અલગ કરવું છે, તો એના માટે અમે કુડોઝ લઈને આવ્યા છીએ.
ઘણી બધી આઈસ્ક્રીમની કંપની છે, કુડોઝને કઈ રીતના જુઓ છો આગળ માર્કેટમાં?
કુડોઝની અંદર અમે શું કરશું કે જે આર્ટિસન આઈસ્ક્રીમ છે, જે આર્ટ છે, કલા છે, એ અમારી જે કલા છે એમાં અમે એનો ઉપયોગ કરી અને એક અલગ પ્રકારના આઈસ્ક્રીમ બનાવી અને કુડોઝના આઉટલેટમાં વેચી રહ્યા છીએ.
અમે આઈસ્ક્રીમ બ્રાન્ડ જે રેગ્યુલર છે એ બધા પોતાના પ્રીમિયમ આઈસ્ક્રીમ વેચતા હોય છે અને પેકેજિંગ પ્રોડક્ટ વેચતા હોય, પણ અમે આઈસ્ક્રીમ સાથે એક એવું વસ્તુ કરી છે જે આઈસ્ક્રીમ સાથે કોફી એડ કરેલી છે, આઈસ્ક્રીમ કેક એડ કરેલી છે, થીકશેક એડ કરેલી. તો ટોટલી એવી બધી નાની નાની વસ્તુ ઉપર અમે કામ કરીને આખી પ્રોડક્ટ રેન્જ નવી બનાવી છે. એવું નથી કે જે બધી આઈસ્ક્રીમ બ્રાન્ડ હોય એ જે પ્રોડક્ટ રાખતી હોય એને સેમ અમે કોપી નથી કરી. અમે આખું સર્વે કરીને એવી પ્રોડક્ટ રેન્જ કરી છે કે બધાના માર્કેટમાંથી અમે અલગ નીકળી છીએ બહાર.
કોમ્પિટિશન તો દુનિયામાં અત્યારે દરેક જગ્યાએ છે, તો કોમ્પિટિશનમાં જ આપણે કંઈક આગળ નવું કરી શકીએ.
ખુશ્બુ આઈસ્ક્રીમ લોકો માટે નવું શું લઈને આવી છે?
તો આજે કોમ્પિટિશનના હિસાબે જ ખુશ્બુ આજે અમદાવાદમાં આવી છે.
ખુશ્બુ આઈસ્ક્રીમ લોકો માટે આ જિલેટોનું તમે જે વાત કરી, ઇટલીના જે અમે પ્રીમિયમ ફ્લેવર્સ યુઝ કરેલા છે અને જેમાં પેસ્ટ નાખેલી છે અને થીકશેક, તો થીકશેક રેગ્યુલર બધા બનાવતા હોય કે એમાં આઈસ્ક્રીમ સ્કૂપ નાખતા હોય કે રેગ્યુલર મિક્સ આવતું એમાં સિરપ કે એવું એડ કરતા હોય છે, પણ અમે એના માટે સ્પેશિયલી કંપની ઉપર એક મશીન લઈને અમે મિક્સ રેડી કર્યું છે, જે અમે બાર ફેટનું બનાવીને મોકલશું અને એમાં પ્યોર નેચરલ પેસ્ટ ઉપર અમે થીકશેક બનાવવાના છીએ.
કોમ્પિટિશનને બીટ કરવા માટે અમે પહેલાં તો ક્વોલિટી પર કામ કરી રહ્યા છીએ, ત્યારબાદ અમારા જે રેટ છે એ કોમ્પિટિટિવ હોવા જોઈએ, તો એના માટે અમે કામ કરી રહ્યા છીએ. અને સર્વિસ, જે આઈસ્ક્રીમ ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધુ જરૂરિયાત હોય તો સર્વિસની છે, જે કંપનીઓ નથી કરી રહી એ અમે કરી રહ્યા છીએ, તો એના હિસાબે કસ્ટમર અમને સ્વીકારી રહ્યા છે.
તો એવું તમે નેચરલ પેસ્ટવાળા થીકશેક ક્યાંય જોયા નહીં હોય, પણ અમે તમે એક નવી પ્રોડક્ટ રેન્જ એડ કરી છે.